વિરમગામમાં પાણી છે, શું કહેશો અને વેપારીઓને કેટલી તકલીફ છે?
વિરમગામ ગોળપીઠાના પ્રમુખ રાજુભાઈ ઠક્કર વાત કરું છું. છેલ્લા 3 દિવસથી અવિરત વરસાદ ચાલુ રહેવાથી અને ઉપરવાસનું પણ પાણી આવવાથી આ વિરમગામમાં જે કોટ વિસ્તારની બહારના જે એરિયા છે, જેમાં રહેણાંક વિસ્તાર છે, બધી મુખ્ય બજારો છે, એમાં ગોળપીઠા બજાર મેઇન છે. એમાં અત્યારે 3થી 3.5 ફૂટના પાણી છે. લોકોની દુકાનોમાં પાણી ગયા છે, લોકોના ગોડાઉનમાં પાણી ગયા છે અને લાખો કરોડો રૂપિયાના ગોળપીઠા બજારમાં જ ખાલી 20 કરોડ રૂપિયાનો માલનો બગાડ થશે. આની રજૂઆત આ જે ગટર, એ ખુલ્લી ગટર નાળા સાફ કરવા માટે અગાઉ 2 મહિના પહેલાં પણ લખીને મોકલેલ છે અને અગાઉ ફોનથી વાત કરેલ છે, છતાંય એકદમ નિષ્ક્રિયતા દાખવીને નગરપાલિકાએ અત્યારે આટલી પોઝિશન ખરાબ થવાથી હવે સાફ કરે આનો કોઈ મતલબ નથી. ભગવાનની દયાથી જો વરસાદ થોડો રોકાયો છે અને હજુ વરસાદ જો પડે અને ઉપરવાસથી વધુ પાણી આવે તો આના કરતાંય બદતર હાલત થશે.
સમગ્ર ગુજરાતમાં મોટા ભાગના વિસ્તારો જળબંબાકારની સ્થિતિમાં છે. મેઘ કહેર સાબિત થયો છે, ત્યારે અમદાવાદ જિલ્લામાં પણ છેલ્લા 3 દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે, જેના કારણે વિરમગામ શહેરમાં 8 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને ઉપરવાસના વરસાદના પાણી અડધા વિરમગામમાં પહોંચી ચૂક્યા છે. વિરમગામ શહેરના બસસ્ટેન્ડ વિસ્તાર હોય, ભરોડી દરવાજા હોય કે જૂની મિલની ચાલી સહિતના જે વિસ્તાર છે, ન્યૂ વિરમગામની સોસાયટીઓ છે, રહીશો છે, મોટા ભાગના જે રહેણાંક મકાનો છે જેમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. અને અત્યારે હાલ અમે જે ઊભા છીએ જ્યાં ગોલોડી દરવાજા અને અત્યારે જે મુખ્ય રસ્તો છે જે ગોળપીઠા વિસ્તાર કહેવાય છે કે જેના કારણે અત્યારે હાલ આપ જોઈ રહ્યા છો ગોળપીઠાના વિસ્તારમાં દુકાનમાં લોકોના પાણી ઘૂસ્યા છે અને વેપારીઓને પણ મોટું નુકસાન સર્જવાની અત્યારે શક્યતા દેખાઈ રહી છે. અત્યારે બીજી બાજુ નગરપાલિકા તંત્ર દ્વારા જેસીબીના સાધન મૂકીને અત્યારે પાણીના નિકાલ માટેની વ્યવસ્થા હાથ ધરવામાં આવી છે. ત્યારે આ વિરમગામના વેપારીઓનું જે મુખ્ય મુખ્ય બજાર છે, જેના કારણે અત્યારે વેપારીઓને પારાવાર સામનો કરવો પડી રહ્યો છે. Piyush Gajjar, Sandesh news, Viramgam.
અંદર અમે પછી આખું ખોલાવ્યું, સાફ કરાવ્યું અને પછી આરસીસીનું ભરાયું હતું. મેં તો જ્યારે જ્યારે હું આમાં સક્રિય છું ને, પૈસા આપ્યા હતા મામલતદારને 50% કે આ તો સરકાર.